પ્રાર્થના એટલે ઈશ્વરને મેસેજ આપવા માટેનું એક માધ્યમ. ફૂલો છે એ ઇન્કાર્નેશન છે. પ્રાર્થનાના શબ્દો છે એ અતિ પવિત્ર હોય છે. પ્રાર્થનાના શબ્દોમાં એક ભાવના, એક લાગણી આપણે વ્યક્ત કરતા હોઈએ છીએ અને ઈશ્વરને એકદમ આપણો ભાવ, આપણી જાત, આપણો દેહ સરન્ડર કરતા હોઈએ છીએ, એના શરણે થઈ જતા હોઈએ છીએ અને ભગવાનને કહેતા હોઈએ છીએ, હે ભગવાન, હું તારા શરણમાં છું, તને જે યોગ્ય લાગે તે કરજે. મારી વ્યથા હું તને કહું છું, તને યોગ્ય લાગે તો એ સાંભળજે અને મને એમાંથી મદદ, માર્ગદર્શન કરજે. પ્રાર્થના છે એ દરેક વખતે અહોભાવ વ્યક્ત કરવાનું એક આપણું માધ્યમ છે. માણસ ખાલી ક્યાં થાય? તો ઈશ્વર સમક્ષ ખાલી થવાનું એક ઉત્તમ માધ્યમ એટલે જ પ્રાર્થના. વાંચતા વાંચતા મેં એક પ્રામાણિક માણસની પ્રાર્થના વાંચી અને આજે થયું કે ચલો હું કહાની જંકશનમાં તમારી સાથે એ માણસની પ્રાર્થનાને વહેંચું. નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Bhatt. કહાની જંકશનમાં આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે પ્રાર્થના વિશે, અને એ પણ મેં એક સરસ મજાની વાંચેલી પ્રામાણિક માણસની પ્રાર્થના, સરસ મજાનું તમને પણ હૃદયમાં, આત્મામાં ઝબકારો કરી દેશે. ચાલો સાંભળીએ એક પ્રામાણિક માણસની પ્રાર્થના. હે પ્રભુ, તું મારી સાથે વાત કર. અને ત્યાં કોયલે મધુર ટહુકો કર્યો. માણસે આર્દ્ર સ્વરમાં કહ્યું, પ્રભુ, તું મને કશું કહે તો ખરો. અને આકાશમાં મોટી ગર્જના થઈ, પરંતુ માણસે કશું ન સાંભળ્યું. માણસે આમ તેમ નજર કરી અને કહ્યું, પ્રભુ, મારે તને જોવો છે. અને ત્યાં તો પૂર્વ આકાશમાં સૂર્યોદય થયો, પરંતુ માણસે તેની પણ નોંધ ન લીધી. માણસે ઘાટો પાડીને કહ્યું, પ્રભુ, મને કોઈ ચમત્કાર બતાવ. અને વાડામાં ગાયે એ સમયે એક સરસ મજાના વાછરડાને જન્મ આપ્યો, પરંતુ માણસે એની પણ પરવા ન કરી. પછી તો માણસે રડતા સ્વરે કહ્યું, હે કરુણાસાગર, તું મારો સ્પર્શ કર. પ્રભુએ માણસનો સ્પર્શ કર્યો લેકિન, કિંતુ, પરંતુ માણસે પતંગિયાને ખંખેરી નાખ્યું અને ચાલવા માંડ્યું. છેવટે માણસે થાકીને કહ્યું, હે સર્જનહાર, મને સૃષ્ટિનું રહસ્ય સમજાવો. પ્રભુએ મૌન સેવ્યું. એ જ ક્ષણે માતાએ આવીને એને વહાલથી છાતી સરસો ચાપ્યો. આ છે એક પ્રામાણિક માણસની પ્રાર્થના. મતલબ કહેવાનો અર્થ એ અહીંયા છે આ પ્રાર્થનામાં કે ઈશ્વર દરેક વખતે તમને કંઈક ને કંઈક એક હિન્ટ, એક કંઈક એવું આપી જાય છે કે એનું એ અસ્તિત્વ ત્યાં ને ત્યાં હોય છે જ, પરંતુ આપણે એને પારખી શકતા નથી, આપણે એને ઓળખી શકતા નથી અને પરિણામે આપણે ઈશ્વરને કહીએ છીએ, અલગ અલગ માગણીઓ મૂકતા હોઈએ છીએ. પરંતુ આ દરેક સમયે એ તમારી સમક્ષ જ હોય છે, તમારી હાજર જ હોય છે. તો મિત્રો, આ થઈ એક સરસ મજાની હૃદયસ્પર્શી પ્રાર્થના. ફરી વખત આપણે મળશું આવા જ કોઈ સંદેશા સાથે. ત્યાં સુધી રજા આપશો. જો તમને આનું કન્ટેન્ટ માહિતી પસંદ આવી છે તો જરૂર આપણા ગ્રુપમાં શેર કરજો, જેથી સૌ કોઈ આનો લાભ લઈ શકે, આનંદ લઈ શકે. ધન્યવાદ.